બનાસકાંઠા જિલ્લાનું કાણોદર ગામ, જ્યાં વેપારી અને તેના મિત્રના અપહરણના આરોપ કેસમાં પોલીસે ત્રણ શખ્સોની ધરપકડ કરી. મહેસાણાના વેપારી રાહુલ દવે કાણોદર ગામે તેમના મિત્ર હેતલ પટેલને ત્યાં ગયા હતા. રાહુલ દવે અમદાવાદના અજયભાઈ માટે સુલેમાની પથ્થર ખરીદવાનું નક્કી કર્યું હતું. જો કે સાંજ સુધી અજયભાઈ પથ્થર લેવા માટે આવ્યા ન હતા, જેને લઈ વડગામના પથ્થરના વેપારી વિશ્વજીતસિંહ અને જીતેન્દ્રસિંહે સુલેમાની પથ્થરના રૂપિયા પાંચ લાખ આપવા કહ્યું. રાહુલ દવે પૈસા આપવાની ના પાડતા બંને શખ્સોએ તેમને કારમાં બેસાડી તેમનું અપહરણ કર્યું હતું. વેપારી રાહુલ દવેની પત્નીની ફરિયાદ બાદ પોલીસે અપહરણ કરનાર બંને શખ્સ સહિત કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે.
સુલેમાની પથ્થર એ કોઈ એવો પથ્થર નથી, પણ આ લોકો વીડિયો ઉપર સુલેમાની પથ્થરનો વીડિયો બનાવે છે, લોકોને બતાવે છે કે આ સુલેમાની પથ્થર હાથમાં રાખવાથી તમને કોઈપણ જાતની ઈજા થતી નથી, તમારા વાળ કપાતા નથી, તમને લોહી નીકળતું નથી. એ પ્રકારેની વીડિયો બતાવી અને એમને ટેક્ટિક્સ કરી અને પથ્થર વેચાણ કરે છે. વિશ્વજીતસિંહ તથા જીતેન્દ્રસિંહ સુલેમાની પથ્થર વેચવા માટે બોલાવેલ અને તેનું ડીલિંગ થયેલ નહીં, જેથી તેઓએ કહેલ કે તમે અમારો સમય બગાડેલ છે અને અમારી જોડે આ ડીલિંગ કરેલ નથી, તો તેના તમારે પાંચ લાખ રૂપિયા ફરજિયાત આપવા પડશે તેવું કહી અને સ્વિફ્ટ કારમાં બંને રાહુલભાઈ તથા બરોડાના તેમના એક મિત્ર બંનેને બેસાડી અને અપહરણ કરી જબરજસ્તીથી લઈ જઈ મહેસાણા ખાતે લઈ જાય છે. આરોપીઓને આ કામે પકડી પાડવામાં આવેલ છે અને જે જગ્યાએ રાખવામાં આવેલ એ આરોપી બે વિશ્વજીતસિંહ, જીતેન્દ્રસિંહ અને અન્ય એક ઠાકોર આરોપીને ધોરણસર અટક કરી અને તેમને આગળની તપાસ ચાલુમાં છે.